જય શ્રી કૃષ્ણ. Omkar Karmkand and Astro Servicesની અંદર હાર્દિક સ્વાગત છે બધા જ દર્શકજનોનું, બધા જ મિત્રજનોનું. આજે આપણે વાત કરવાના છીએ વૃશ્ચિક રાશિ વિશે. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે સૌથી પહેલા વાત કરીએ તો વૃશ્ચિક રાશિ છે ભગવાન મંગળની રાશિ છે અને ત્યાં ચંદ્રમા જે સ્થિત છે એ ચંદ્રમા છે એ નીચ રાશિનો છે. એના કારણે બધા જ વૃશ્ચિક રાશિવાળા વ્યક્તિઓએ, જાતકોએ જીવનની અંદર આજીવન ભગવાન શિવની પૂજા અર્ચના કરવી જોઈએ. જો વૃશ્ચિક રાશિવાળા જાતકો ભગવાન શિવની પૂજા આરાધના કરે છે, ભગવાન ચંદ્રના જપ કરે છે, તો વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે જેનો ચંદ્ર છે, જે સ્થિત છે, એ ચંદ્ર છે એ રાશિની અંદર મજબૂત થશે તો જીવનની અંદર લાભ પ્રાપ્ત થશે. હવે આપણે આગળ વાત કરીએ. આ જે વાત કરી છે એ નીચ રાશિની અંદર ચંદ્રમા હોવાના કારણે આ રેમેડી અને આ ઉપાય તો અવશ્ય એમને કરવો જોઈએ. જો એ આવું કરશે તો જીવનની અંદર લાભ પ્રાપ્ત થશે. હવે આગળ વાત કરીએ, હવે આગળનો ઉપાય જાણીએ કે વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે નવા વર્ષની અંદર એને શું કરવાથી એને લાભ પ્રાપ્ત થશે, એના જીવનની અંદર પ્રગતિ થશે અને એના જીવનની અંદર ઘણી બધી ખુશીનો અને આનંદનો સમય પ્રાપ્ત થાય, એના માટેનો આપણે વિશેષ વાત કરીશું. સૌથી પહેલા વાત કરીએ તો વૃશ્ચિક રાશિવાળા જાતકોએ જીવનની અંદર અત્યારે વર્તમાન સમયની અંદર ગુરુ મહારાજ તે વૃશ્ચિક રાશિથી સાતમા સ્થાન ઉપર બિરાજમાન છે. સાતમા સ્થાન ઉપર બિરાજમાન હોવાના કારણે વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે આ વર્તમાન સમયની અંદર વિવાહ માટેનો ખૂબ સારો સમય છે. ખૂબ એટલે ખૂબ સારો સમય. આ સમયની અંદર વૃશ્ચિક રાશિવાળા જાતકોના વિવાહ અવશ્ય થવા જોઈએ. બીજી વિશેષ વાત કરીએ તો ગુરુ મહારાજ ત્યાં સાતમા સ્થાન ઉપર બિરાજમાન છે, એટલે તીર્થયાત્રાનું પણ આયોજન બની શકે છે, તીર્થયાત્રા પણ કરી શકે છે, કોઈ ધાર્મિક કર્મ પણ એમના દ્વારા થઈ શકે છે, સત્કર્મ પણ થઈ શકે છે. બીજી વિશેષ વાત કરીએ કે ગુરુ મહારાજ ત્યાં સાતમા સ્થાન ઉપર બિરાજમાન છે, એટલે વ્યવસાય ક્ષેત્રની અંદર, બિઝનેસની અંદર, કોઈ પણ ક્ષેત્રની અંદર સારો પાર્ટનર વ્યવસાયની અંદર જે એમને જરૂરિયાત છે, જેની આવશ્યકતા છે એને મળી શકે છે. બીજી વિશેષ વાત કરીએ તો વૃશ્ચિક રાશિવાળા જાતક માટે લાઈફ પાર્ટનર પણ આ સમયની અંદર, વર્તમાન સમયની અંદર સારો પ્રાપ્ત થઈ શકે છે. હવે એથી વિશેષ આગળ વાત કરીએ આપણે વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે, તો સૌથી પહેલા આપણે વાત કરીશું વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે જીવનની અંદર જેમ ગુરુ મહારાજની કૃપા પ્રાપ્ત જરૂરી છે, એવી જ રીતે નવા વર્ષની અંદર જ્યારે રાહુ મહારાજની કૃપા થાય તો જીવનની અંદર વધારે પ્રગતિ થઈ શકે છે. હવે આપણે રાહુ મહારાજની વાત કરીએ તો વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે વર્તમાન સમયની અંદર રાહુ મહારાજ છે એ પાંચમા સ્થાન ઉપર બિરાજમાન છે. પાંચમા સ્થાન ઉપર બિરાજમાન હોવાના કારણે જીવનની અંદર શું થશે તો કે જીવનની અંદર પોતાના સંતાનોની ચિંતા છે એ જીવનની અંદર વર્તમાન સમયની અંદર એમને માનસિક પરિતાપ આપશે.
કેવી ચિંતાઓ? તો કે વિવાહ ન થવા, વિદ્યાભ્યાસની અંદર એવું કહેવાય છે કે કોઈ સારો વિષય ન મળે અથવા તો વિદ્યાભ્યાસની અંદર પોતાના સંતાનો જે ફેલ થઈ શકે છે. એથી વિશેષ વાત કરીએ તો સંતાનોના વ્યવસાયને લઈને, નોકરીને લઈને પણ ચિંતા રહેશે. એથી વિશેષ વાત કરીએ તો સંતાનોનું કોઈ પણ પ્રકારની ચિંતાઓ જે જીવનની અંદર પરિતાપ આપશે. એથી વિશેષ વાત કરીએ તો રાહુ મહારાજની દ્રષ્ટિ જે લાભસ્થાન ઉપર છે, લાભસ્થાનની ઉપર હોવાના કારણે જીવનની અંદર જે કોઈ પણ નાનો મોટો લાભ થવાનો હોય એ લાભની અંદર બાધા આવી શકે છે. હવે એથી વિશેષ આગળ વાત કરીએ તો વૃશ્ચિક રાશિવાળા જાતક માટે શનિ મહારાજ છે એ ચોથા સ્થાનની અંદર સ્થિત છે. ચોથા સ્થાનની અંદર સ્થિત થવાથી થવાનું શું છે કે નાની મોટી જમીનનો વિવાદ કે મકાનનો વિવાદ છે એ વાતનો અંત આવી શકે છે. મકાનનો કે જમીનનો પણ આપણને લાભ થઈ શકે છે. બીજી વસ્તુ એવી છે કે શનિ મહારાજ ચોથા સ્થાનની અંદર બિરાજમાન છે તો દ્રષ્ટિ કરે છે દસમા સ્થાન ઉપર. ત્યાં દ્રષ્ટિ કરવાના કારણે જીવનની અંદર જે કોઈ પણ વ્યાપાર છે, જે કોઈ પણ વ્યવસાય છે એ આ વૃશ્ચિક રાશિવાળા જાતકોનો મંદ થઈ શકે છે. મંદ એટલે કે બંધ ન થઈ શકે, પણ મંદ એટલે કે ધીરે ધીરે જે તીવ્ર ગતિથી ચાલતો હોય એની ગતિ ધીમી થઈ શકે છે. એના માટે એ લોકોએ શનિ મહારાજના જપ કરવા જરૂરી છે. કારણ કે 29 માર્ચ 2025ની અંદર શનિ મહારાજ જ્યારે રાશિ પરિવર્તન કરશે ત્યારથી એ લોકોના વ્યક્તિના જીવનની અંદર વ્યવસાય ક્ષેત્રે શાંતિ અને સફળતા પણ પ્રાપ્ત થશે. હવે આપણે વિશેષ વાત કરીએ કે વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે <clears throat> જીવનની અંદર સારો લાભ પ્રાપ્ત કરવા માટે શું કરવું જોઈએ? તો આપણે સૌથી પહેલા વાત કરીએ તો કે વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે જીવનની અંદર સારો લાભ મેળવવા માટે સૌથી પહેલા ભગવાન શિવની આરાધના કરવી જોઈએ. જો વૃશ્ચિક રાશિવાળા જાતકો ભગવાન શિવની આરાધના કરે છે, શિવની પૂજા કરે છે, તો વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે જીવનની અંદર શ્રેષ્ઠ લાભ પ્રાપ્ત થશે નવા વર્ષની અંદર. અને બીજી વસ્તુ કે વૃશ્ચિક રાશિવાળા જાતકો જે ભગવાન શિવની ઉપર જે તલ આવે છે એ તલનું અર્ચન કરવામાં આવે, તલ ભગવાન શિવને ચડાવવામાં આવે તો વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે જીવનની અંદર લાભ પ્રાપ્ત થઈ શકે છે અને ભગવાન શિવની કૃપા પણ મળી શકે છે. એથી વિશેષ વાત કરીએ કે જે આપણે ચોખા કહીએ છીએ, જે ચોખા છે એ ભગવાન શિવને ભગવાનના 108 નામ બોલીને કે 1008 નામ બોલી અને ભગવાન શિવને અર્પણ કરવામાં આવે તો વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે શ્રેષ્ઠ લાભ પ્રાપ્ત થઈ શકે છે. એથી આ શ્રેષ્ઠ ઉપાય, સૌથી શ્રેષ્ઠ ઉપાય વૃશ્ચિક રાશિવાળા જાતકો જો આ ઉપાય કરે તો ચોક્કસપણે એના જીવનની અંદર લાભ પ્રાપ્ત થશે. આપણે બધા જાણીએ છીએ કે સફેદ આંકડાના ફૂલ આવે, સફેદ આંકડાના ફૂલ છે 1008 ફૂલ લઈ અને ભગવાનના 1008 નામ બોલતા બોલતા ભગવાન શિવને અર્પણ કરવામાં આવે તો ભગવાન મહાદેવજીની અસીમ કૃપા વૃશ્ચિક રાશિવાળા જાતક ઉપર થઈ શકે છે અને આ વર્ષની અંદર એને લાભ પણ પ્રાપ્ત થઈ શકે છે. એથી વિશેષ વાત કરીએ તો વૃશ્ચિક રાશિવાળા જાતકોએ ભગવાન શિવજીની પૂજા અવારનવાર કરવી જોઈએ. ઓમ તો રોજ ભગવાન શિવની પૂજા આજીવન વૃશ્ચિક રાશિવાળા જાતકોએ કરવી જોઈએ. જો આજીવન ન કરી શકે તો મહિનાની અંદર 4 સોમવારના દિવસે છે, 2 પ્રદોષના દિવસે છે, અમાસના દિવસે છે, જે આવી શ્રેષ્ઠ તિથિઓ છે, આ દિવસે જો ભગવાન શિવની પૂજા અર્ચના કરવામાં આવે અને ભગવાન ઉપર અભિષેક કરવામાં આવે, ગાયના શુદ્ધ દેશી ગાયના દૂધ વડે ભગવાન શિવની ઉપર રુદ્રાભિષેક કરવામાં આવે તો વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે શ્રેષ્ઠ લાભ પ્રાપ્ત થઈ શકે છે. એના જીવનની અંદર જે માનસિક પરિતાપ છે એમાંથી વ્યક્તિ મુક્ત થઈ શકે છે. એથી વિશેષ વાત કહીએ તો કે બિલ્વદલ દ્વારા જો અર્ચન કરવામાં આવે ને તો પણ એમના જીવનની અંદર ભગવાન મહાદેવજીની કૃપા દ્વારા ઘણો બધો લાભ પ્રાપ્ત થઈ શકે છે. મેં જે તમને આ તિથિ કીધી, મેં જે તમને વાર કીધા અને હરરોજ જો ભગવાન શિવની પૂજા કરો તો વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે શ્રેષ્ઠ લાભ પ્રાપ્ત થશે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.